હોય હોય હોય.
એટલે હું પેલો ના પાડતો હતો કે દરવાજો વાસીને જો તો ખુલ્લો રાખીને જોઈ છે, વાંકવો પડે દરવાજો, એને આવડતું જ નહીં. ઊંઘો છે.
મારે જલેબી ફાફડા ખાવા,
શું શું લે તને પાછું? એટલે કાલ તો ભુવા કણ અમુક કરીને લાયા હતા તો અત્યારે પાછું ચમ આમ કરે તું?
મારે જલેબી ફાફડા ખાવા,
અરે આ તો ભુવો પાછા પૈસા લઈ ગયો શું? આ તો ખરાબ થઈ ગયું પાછું. અને તો હતું એમને ચમ આમ કરી છે તું પાછું? શું છે તારે?
મારે જલેબી ફાફડા ખાવા છે.
કાલે તો લઈ આવ્યા હતા તને જલેબી ફાફડા.
મને ખબર આ તો બે મારે જલેબી ફાફડા ખાવા છે.
આ ભુવો ઠગી ગયો લાગે મને. બકાભાઈને ફોન કરવો પડશે હવે, અડધી રાતના ઉઠાડે છે. તો બકાભાઈએ તાકડે તાકડે ફોન ઉપાડતા નહીં. નોન શિખર શું શું થઈ ગયું હવે? જવા દેજે બકાભાઈ હાથવા. હવે તો બકાભાઈએ ખેલ કાઢે. આ બકાભાઈએ અડધી રાતના ખેલ કાઢે, ફોન ઉપાડતા નહીં. આ ખુલતી ખુલ ખુલતું ચમ નહીં? આ ફોન હવે ફરવા નહીં મેળવો છો. મન તો અડધી રાતના ઊંઘવા નહીં દેતો આ તો કોઈ દાડો. રાતના બકાભાઈનું ઘરે દેખાતું નહીં. ચાર દાડાના ઉજાગરા છે, ત્રણ વાગ્યા ઊંઘ આવે છે મને તો. બકાભાઈ, એ બકાભાઈ, બકાભાઈ, જાગો કે જાગો.
એટલે ચિયો આવ્યો છે ઊંઘ બગાડવા હોય?
આ તમારા ભત્રીજા પાછા ખેલ કાઢ્યા હેડજો.
એટલે તમે શું ઊંઘ બગાડવા છો રાતની?
ભૂવા પાયા લઈ ગયા, મારા પૈસા ખરાબ કર્યા હતા, મારા પૈસા ખાઈ ગયા.
એટલે ભૂવો તો હારો છે. એ ખાઈ જશે કોને?
શું બોલ્યા તમે?
અરે લઈ જતો લે, લઈ જતો લે. એટલે એવું નહીં, તમારે મેં હારા માટે કીધું છે.
શું આરા માટે કીધું?
અલ્યા ભુવા કીધું, ભુવો મારો હારો ઓળખીતો છે એટલે તમે લઈ ગયો તો કે ચેમ એમ થઈ ગયો? જોવા મારે જોવા જ જમે હેડો.
આ ખોલો હેડો. મારા પૈસા ખરાબ કર્યા, લઈ ગયા ઠગી, મારા માટે લઈ ગયા.
એટલે હારા માટે લઈ ગયો તો હું તો.
આ જો વેટાયું તમારા તમારા તો પાછો આમ કરવા દીધો, આવું કરે.
અલ્યા એ એટલે તો અમાર ધતિંગ ચેમ આવું કરે છે? બે ભાઈના રાગ તોડાવી ત્રણ દાડાથી અમાર બેન પેલું કરે છે તું.
હું તો ઊંઘ્યો નહીં તે દાડાથી વગી.
તમે અને મને એમ કહે છે કે તું પૈસા કઈ ગયો, પેલો ભુવા લઈ ગયો છે.
હું શું કરું? મારા જલેબી ફાફડા ખાવા છે.
તો આ તને કરે જાયો.
તને કરે આવો, તને કરવાનો હોય
એટલે એ મને ચાર પાંચ થાપો છોડી ગયો જાયો.
તને નહીં બકા ભાઈ. આ તને નહીં આંસુ એ જો, આ જોઉં છું.
તો હવે મારો ભુવા પૈસા લઈ ગયો છે.
એટલે ભુવા પાસે પાસે લાવ, પકડજો એનો હેડજો.
હા, ભુવા બહાર આવું પછી હજુ
ઊભો નહીં થતો આ તો હરજીન જોજો.
તો પહેરાવો. અલે મને કોઈ ચપ્પલ નહીં પહેરાવો. આમાં મને લોહી પીએ તો ઊંઘ બગાડો તમે રાતની. પકડ લે.
પકડજો.
તું આજ કે ભોય.
એટલે એ ગાળવો ગાળવો તમાર ભત્રીજો છે. ભાઈ આવી ગયો, આવી ગયો.
લે હયા હો.
આટલે ઉભું રાખો.
અલે ઉતરો જ ખરી.
આ વન હવે કોણ તાર બે એ જો બસ હો.
ઉતર તું.
લો હેડો, આ ભુવાજી ઘર આવી ગયું.
આ તો વેટ કરવી પડે અમાર.
મને જલેબી ખાવા લઈ જશો?
હા હા, હેડ તને જલેબી ખવડાવો.
હવે તને જલેબી ખાવા હેડ ને તું.
આ ભુવાજી ઘર, ભુવાજીને બોલાવજો. એટલે તું કોણ
બકા ભાઈ ભુવાજી ધુકા પડે બધા. ભુવાજી, એ ભુવાજી, બા અંદર હાથ ઉભા રે તું.
મોય પકડી લેજો.
એટલે ભુવાજી જો બહાર જાય છું
એ તો રાતે ઉઠીને જતા રહ્યા.
ચાલે તો દસ હજાર રૂપિયા મારે લઈને ગયા છે ને કોઈ હમું કર્યું નહીં.
તો ચાલે જાય. એટલે તમારા જેવા તો ઘણા આવી ગયા, એ તો બધા રોલ કરી ગયા.
તો પેલા બાજુમાં તાઈ
એ તો બાજુમાં રહે.
એવું છે એમ તો નહીં જવું પડશે મારે.
પકાભાઈ ભુવાજી થઈ ગયા
ભુવાજી તો બહાર જતા રહ્યા છે.
તો બાદ
રાજસ્થાનની વાત હોભળી મેં તો
ચમ રાજસ્થાન
લાખ કે દોઢ લાખ રૂપિયા પાડી ગયા છે ને આપણા દસ હજાર પાડ્યા ને રૂમનું ભાડું નહીં આલ્યું, કોઈ આલ્યું નથી.
અને પાડે રહેતા એટલે કે નહીં.
ભાડે રહેતા તો હવે પણ એક ભાડે આલી છે એની. એટલે બાજુ બેઠા હતા ખબર છે, ઈરા બાજુમાં રહેશે.
હા, એ પેલા ભુવાજી હતા એ.
ઈન કન જા આપણે કોક માહિતી તો મળશે ને.
હા હેડો.
હાડો એ રાજેશભાઈ, કાલ જલેબી ફાફડા હતા ને પુષ્પા ભૂતાય નવું આવ્યું.
આ પકડજે નકર હમણાં આ સંપલ તોડી મારશે અને મારું સંપલ તોડી મારશે તો ભાઈ આવા સંપલે કોણ લઈ આલે કહાડી નો કે તો તો પછી અરે ભુવાજી ઘર.
ઓય જતો રહે છે ગોતશે આપણે બે. હેડ પેલા તું ભાઈ લઈ જવા પડશે મને. ઓવે ઓવે હરે હર્યો. એટલે તમે ભાડા જો ખાલી હોય ભાડા જો તમે.
આ હા
હા, બોલો બોલો.
એ ભાઈ પમેલ
ભાઈ ભાઈ ભાઈ, ભુવાજી જે રાજસ્થાન જાય
ભુવાજી કે ભુવાજી અમારા પૈસા લઈ ગયા બે હજાર રૂપિયા, કોઈ ભાડું નહીં કોઈ.
બધાને પેલું કરીને જાય, મને તો ખબર નહીં. હું તો ખાલી ખાલી બે ત્રણ દિવસથી જ ના થયો હતો. હું
તમારા પૈસા તારા આવવા પડશે હવે.
હું તો શું કરું, હું તો મને રાજસ્થાન લઈ જતા રે.
રાજસ્થાન જવું છે, જવું છે બારે યાર.
આજ ને જવું પડશે.
કાલ જા પણ જાવું છે.
આજ કાલ જ્યાં તો ના સારો.
હા કાલ જા પણ વાત કરો તમે
પણ આ આમાં સામું કરી આલો, આ દુઃખ બેહારો ગોક કરીને હોય એનું.
મને બે દાડા ખાલી કરી ગયો તો હું, અને એટલે તમે એ ટાઈમે આવી જતા ના કે મને આવું બધું કોઈ ખબર નહીં.
હા
મને
તો પણ થોડુંક તો વિધિ શીશી ના બંધ કરો કે આ તું
બે દાડા કોઈ ખબર ના પડી મને, ચમચમ એ ચમચમ કરતા એ ખાલી પાહે બેહતો તો હું ખાલી બસ.
તો તમારે કાલે આવવું પડશે.
હા, તો કાલે આપણે બધા ભેગા મળીને જાશી પાસે
તો તમારમાં
હા
રાજસ્થાન બધા.
સારું.
કાલે હોદને નીકળો છું કે હજી હોદ પર તો બધું પહોંચી જશું આપણે.
હા સારું.
હો, એટલે કાલે ના નહીં હતો, પણ કાલે મને ફોન કરતો.
હા રોડ તારે તમે ના હાથે જતા હવે પાછા. હા રોડ હો લેવડો રાજેશભાઈ ફોન લઈ લો અને બીજા ભુવાખાને જવા પડશે.
હો.
પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.